આ આકાશી દ્રશ્યો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વેરેલા વિનાશની સાબિતી આપી રહ્યા છે. આ દ્રશ્યો વલસાડના છે કે જ્યાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ ઊભી થઈ છે. અવિરત વરસી રહેલા વરસાદને કારણે વલસાડ જિલ્લામાંથી પસાર થતી ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા આસપાસના વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. કૈલાસ રોડ પરનો પુલ લીલાપોર પુલે જળસમાધિ લઈ લીધી છે. આસપાસના ખેતરો, સોસાયટીઓમાં જળબંબાકાર થઈ ગયું છે. ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોની ચિંતા વધી ગઈ છે. તરિયાવાડ અને પિચિંગ વિસ્તારમાં આવેલા પચાસ જેટલા ઘરોમાં નદીના પાણી ઘૂસી ગયા હતા. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જતા સ્થાનિકોની હાલાકી વધી ગઈ છે. ઔરંગા નદીમાં આવેલા વિનાશક પૂરે ભાંગડા ખુર્દ ગામને પણ બાનમાં લઈ લીધું હતું. ગામમાં પાણી ભરાઈ જતા સગર્ભા ફસાઈ હતી. જો કે એનડીઆરએફની ટીમે ગામમાં પહોંચીને સગર્ભાને સહી સલામત બહાર કાઢી સલામત સ્થળે ખસેડી હતી. વલસાડની સાથે સાથે નવસારી જિલ્લામાં પણ મેઘો મુશળધાર વરસ્યો. નવસારી તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે બિલીમોરામાંથી પસાર થતી અંબિકા નદી ગાંડીતુર બની હતી. નદીનું પાણી ભયજનક સપાટીથી બે ફૂટ ઉપર વહેવા લાગ્યું હતું, જેના કારણે નદીના પાણી શહેરની જેટી પર ફરી વળ્યા હતા. તો બીજી તરફ ધોબી તળાવ વિસ્તાર પણ પાણી પાણી થઈ ગયો. ધોબી તળાવ વિસ્તારમાં લોકોના ઘરોમાં નદીનું પાણી ઘૂસી ગયું, જેના કારણે ઘરવખરી પલળી જતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે. મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા રસ્તો અવરજવર માટે બંધ કરવાની ફરજ પડી હતી. અંબિકા નદીમાં આવેલા વિનાશક પૂરથી બિલીમોરા નજીક આવેલા ભાઠા ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ હતી. ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે પાણી ભરાતા આરોગ્ય કેન્દ્ર બંધ કરી દેવામાં આવ્યું હતું. દેવધા ગામમાં પણ અંબિકા નદીનું પાણી ફરી વળ્યું હતું. દેવધા ડેમમાં પણ સતત પાણીની આવક થતાં લોકોના ઘર સુધી નદીના પાણી પહોંચી ગયા હતા. દેવધા ગામમાં આવેલ અનાવેલ ફળિયામાં પાણી ભરાતા અંદાજિત પચાસથી વધુ પરિવારોને હાલાકી ભોગવવી પડી હતી. નવસારીના વાંસદા તાલુકામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેને કારણે ખાટા આંબાથી વાંસદા જવાના માર્ગ પર પાણી ભરાઈ ગયું હતું. મૂડી ફળિયા વિસ્તાર પાસેનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. બ્રિજ પર પાણી ફરી વળતા આ વિસ્તારના પશુપાલકો પરેશાન થયા હતા. પશુપાલકો ધસમસતા પાણીમાં દૂધના કેન ઉચકીને જીવના જોખમે પસાર થઈ ડેરી સુધી દૂધ દેવા પહોંચ્યા હતા.
ભારે વરસાદથી કાવેરી નદીના જળસ્તરમાં પણ વધારો થયો હતો. કાવેરી નદીનું જળસ્તર વધતા ડુંગરી વલસાડનો રસ્તો બંધ થઈ ગયો હતો. મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જતા ચૌદ ગામનો રસ્તો કપાયો હતો. અંબિકા નદીમાં આવેલા ઘોડાપૂરને કારણે મધર ઇન્ડિયા ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો. ડેમ ઓવરફ્લો થતા કાંઠા વિસ્તારમાં રહેલા લોકોને એલર્ટ કરાયા છે. લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા રાંદેરનો વિયરકમ કોઝવે જળમગ્ન થયો હતો. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, પરંતુ ડેમમાંથી પાણી છોડાતા કોઝવે પર દસ મીટર સુધી પાણી વહેતું થયું હતું. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સુરત શહેરના રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા. રેવાનગર વિસ્તારમાં પાણી ભરાઈ જતા વીસ પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સ્થળાંતરિત કરાયેલા લોકોને શેલ્ટર હોમમાં આશરો અપાયો હતો. પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી પણ અસરગ્રસ્તોની વહારે આવ્યા હતા અને શેલ્ટર હોમમાં આશરો લઈ રહેલા લોકો સાથે મુલાકાત કરી હતી. તાપી જિલ્લામાં પણ મેઘરાજા મનમૂકીને વરસ્યા હતા. અવિરત વરસાદને કારણે ડોલવણથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. પાણીનો પ્રવાહ સતત વધતા તંત્રએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી હતી.
તમારે જોઈએ આદિવાસી વાળો કઈ રીતે જોવા એમાં મારે જોવા હોય તો આ.
ભારે વરસાદને પગલે તાપી જિલ્લાના ઉકાઈ ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થતાં ડેમની જળસપાટી ત્રણસો છત્રીસ ફૂટને પાર પહોંચી હતી, જેને કારણે ડેમનું રૂલ લેવલ જાળવવા પંદર દરવાજા દસ ફૂટ ખોલીને ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાયું હતું, જેથી તાપી નદી પણ ગાંડીતૂર બની હતી. જો કે હજુ પણ મેઘરાજા વરસી રહ્યા છે, જેના કારણે લોકોની ચિંતા વધી ગઈ છે. Bureau report, V T V news.